હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું તહેવારોમાં કે શુભ પ્રસંગમાં બનવામાં આવતા ગોળ ચૂરમાના લાડુ. એકદમ સોફ્ટ અને મોઢા મૂકતા ઓગળી જાય એવા એકદમ ટેસ્ટી અને બધાને ભાવતા લાડુ આપણે તૈયાર કરશું. તો ચાલો બનાવીએ. ચૂરમાના લાડુ બનાવવા માટે અહીં મેં 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. પેલો કકરો ભાખરીનો લોટ આવે એ આપણે લેવાનો છે. તે આવો હું 3 કપ લોટ લઉં છું. લોટ પેલો આપણે કકરો લેવાનો છે. હવે આને આપણે મોઈ લઈશું. એના માટે અહીં મેં અડધા કપ જેટલું ઘી લીધું છે, એ આપણે એડ કરશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે લોટ સરસ ઘીમાં આપણે મિક્સ કરી દઈશું. ચૂરમાના લાડુ ગણપતિજીને ખૂબ જ પ્રિય હોય છે અને કોઈ પણ તહેવારોમાં આપણે લાડવા બનાવતા જ હોઈએ. તો આ એકદમ સોફ્ટ અને દુકાનમાં જે મળતા હોય મીઠાઈવાળાની દુકાનમાં એવા જ બનશે આપણા. આપણે બધો લોટ સારી રીતે આમ મિક્સ કરી દઈશું. તમે ઘીના મોવનની જગ્યાએ તમે તેલનું પણ મોવન લઈ શકો છો. અને ઘી મોવન એટલું નાખવાનું કે આમ વળતા આમ જો આમ લોટ આપણો સરસ બંધાઈ જાય, આવી રીતના મુઠ્ઠિયા વળી જાય એવો લોટ, એવું આપણે તેલનું કે ઘીનું મોવન લેવાનું છે. હવે આપણે લોટ ગરમ પાણીથી બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે એના મુઠિયા વાળી દઈશું. નવશેકું ગરમ પાણી લેવાનું છે અને એકદમ બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં એવો લોટ આપણે બાંધવાનો છે. મારે આ લોટ બાંધતા આશરે 1 કપ જેટલું પાણી યુઝ થયું છે. એકદમ કઠણ લોટ બાંધવાનો છે, જેથી આપણા મુઠિયા જ્યારે તળીશું તો એકદમ ક્રિસ્પી બને. અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. સારી રીતે મસળીને આપણે બધો લોટ ભેગો કરી લેવાનો છે. આપણે તમે જોઈ શકો છો, આવો કઠણ લોટ આપણે બાંધવાનો છે. હવે આપણે મુઠિયા બનાવવા માટે અહીં આપણે થોડો આમ મુઠ્ઠીમાં આવે એટલો લોટ લેવાનો છે અને એને સારી રીતે મસળીને એને આપણે મુઠિયાનો શેપ આપી દેવાનો છે. તો આવી રીતે સારી રીતે મસળીને એને મુઠિયા તળાઈ જાય એ રીતેનો આપણે શેપ આપવાનો છે. તો આવી રીતે મુઠિયાનો શેપ આપી દેવાનો છે અને આપણે બધા આવી રીતના મુઠિયા તૈયાર કરી લઈશું.
બધા મુઠિયા મેં તૈયાર કરી લીધા છે. હવે આને આપણે તળી લઈશું. અહીં તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું, તો તેલ ગરમ થયું કે નહીં એ આપણે થોડું ચકાસી લઈશું. જો આ આપણું સરસ ઉપર આવી જાય છે, તો એટલે આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, એટલે અંદર મુઠિયા મૂકી દઈશું આપણે. તમે આ મુઠિયા ઘીમાં પણ તળી શકો અને તેલમાં પણ તળી શકો છો. અહીંયા મેં 3 એડ કર્યા છે અને આને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ આપણે તળવાના છે. તળવામાં કોઈ ઉતાવળ નથી કરવાની, એકદમ ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. જો આપણે ઉતાવળ ફાસ્ટ ગેસે કરશું તો એ અંદરથી કાચા રહી જશે અને પછી આપણા લડ્ડુ બરાબર નહીં બને. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે થોડું આમ ફેરવી લઈશું. જો મુઠિયામાં આમ ક્રેક પડવા માંડે એનો મતલબ એ કે તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે. જો આ રીતના અંદર ક્રેક પડવા માંડે તો લોટ આપણો સરસ પરફેક્ટ બંધાયો છે, એટલે કે અંદર ઘીનું મોવન પણ બરાબર પરફેક્ટ નંખાયું છે. તો આપણે આ મુઠિયા સરસ તળાઈ ગયા છે. બહુ એકદમ ગોલ્ડન કલરના નથી કરવાના, બસ હલકા આવા થોડા ગોલ્ડન કલરના થાય એવા જ પછી આપણે કાઢી લેવાના છે. આપણે એવી રીતના બીજા પણ તળી લઈશું. વચ્ચે 2-3 વખત હલાવતા રહેવાનું છે, ઉપર નીચે આ મુઠિયા આપણે કરતા રહેવાનું છે. આ પણ આપણા રેડી થઈ ગયા છે મુઠિયા. હવે મુઠિયા આપણા ઠંડા પડે થોડા, એટલે એને આપણે થોડા ટુકડા કરી લઈશું. નાના નાના ટુકડા કરી લેવાના છે. થોડા ઠંડા પડે પછી જ કરવાના છે, નહીં તો તમે દાઝી જશો, એનું ખાસ ધ્યાન રાખજો. થોડા નાના નાના ટુકડા કરી દઈશું એટલે જે થાય એ થોડા ઠંડા પડી જાય. હવે મિક્સર જારમાં આપણે આ બધા ટુકડા એડ કરી દઈશું અને એને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. એકદમ ઝીણું ક્રશ કરી દેવાનું છે આપણે. આ થઈ ગયા છે આપણે ઝીણા ક્રશ. હવે એને આપણે એક તાસમાં જે ચોખા ચારો ચાયનો હોય છે એમાંથી આ એડ કરીને ચાળી લઈશું. આપણે હાથની મદદથી એને આમ ચાળી લઈશું, જેથી અંદર જે મુઠિયાના મોટા મોટા ટુકડા રહી ગયા હોય એ પણ બહાર નીકળી જશે. પછી વધારે ઉપરનું જે ચારણ વધ્યું હોય એને પણ પાછું આપણે મિક્સરમાં એડ કરીને એને પણ આપણે ક્રશ કરી લઈશું, જેથી બધું આપણે ઉપયોગમાં થઈ શકે. હવે અહીં એક કઢાઈમાં મેં અડધા કપ જેટલું ઘી એડ કરું છું. અહીં મેં અડધા કપ જેટલા બદામના ટુકડા લીધા છે, એને પહેલાં સાતરી લઈશું. કેમ કે એને સતરાતા વાર લાગે એટલે પહેલાં એને સાતરી લઈશું. ત્યારબાદ અહીંયા મેં અડધા કપ જેટલા કાજુના ટુકડા લીધા છે, એને પણ સાતરી લઈશું. આ રીતના ડ્રાયફ્રૂટ સાતરી લેવાથી એનો ક્રિસ્પી એકદમ ક્રન્ચી સ્વાદ આવે છે. તો હવે આ સરસ તળાઈ ગયા છે, તો કાઢી લઈશું આપણે.
હવે એ જ ઘીમાં બીજું એક્સ્ટ્રા ઘી એડ કરીને, એટલે લગભગ અડધા કપ જેટલું બીજું ઘી મેં એડ કર્યું છે અને એમાં 1 કપ જેટલો મેં ગોળ સમારેલો લીધો છે, એ એડ કરીને આપણે ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું. વધારે આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો બધો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. હવે એને આપણે જે ચૂરમાનું મિશ્રણ હતું એમાં એડ કરી દઈશું બધું. ત્યારબાદ એમાં કાજુ અને બદામના જે ટુકડા આપણે ફ્રાય કર્યા હતા એ એડ કરશું. અને 2 ચમચી જેટલો ઇલાયચી અને જાયફળનો પાવડર છે એ એડ કરશું. ત્યારબાદ અહીં સૂકી દ્રાક્ષ મેં લીધી છે એ પણ એડ કરી દઈશું. અને હવે બધું ચમચાની મદદથી બરાબર મિક્સ કરી દઈશું. હાથથી કરશો તો દાજી જશો, એટલે પહેલાં તો શરૂઆતમાં આપણે ચમચાથી બધું મિક્સ કરી દેવાનું છે, જેથી ગરમ ગોળ અને ઘી છે તો હાથમાં દાજી જવાનું એ રહેશે, એટલે ચમચાથી આપણે બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ મિશ્રણ થોડું ઠંડુ પડે એટલે આપણે એના લડ્ડુ વાળી દઈશું. ત્યારબાદ આપણા હાથમાં આવે એટલો મિશ્રણ લેવાનું છે અને એને બે આંગળી અને અંગૂઠાની મદદથી સારી રીતે દબાઈ દબાવીને એનો ગોળ આકાર આપી આપણે લાડવાનો શેપ આપી દેવાનો છે. બરાબર સારી રીતે દબાઈ દબાઈને એ કરવાનું છે. જો આ સમયે તમને ઘી ઓછું લાગે તો તમે બીજું પણ ગરમ કરીને એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધા લાડુ વાળી દઈશું, બધા લાડવા વાળી દઈશું. સારી રીતે દબાઈ દબાઈને વાળવાના છે અને આવી રીતના બધા લાડુ તૈયાર કરી દેવાના છે. તો ફટાફટ મેં આ બધા લાડુ તૈયાર કરી દીધા છે. એકદમ સહેલી રીત છે ગોળ ચૂરમાના લાડુ બનાવવાની. તમે મારી રીતે આ એક વખત જરૂરથી બનાવજો. તો હવે બધા લાડવા મારા વરાઈ ગયા છે, તો એને મેં એક પ્લેટમાં ખસખસ લઈ અને એને આવી રીતના ચારે બાજુથી લગાવીને થોડું પ્રેસ કરી દીધા છે. તો આપણા એકદમ ટેસ્ટી અને સરસ લાડુ તૈયાર થઈ ગયા છે. તહેવારોમાં અને શુભ પ્રસંગમાં બનતા ગોળ ચૂરમાના લાડુ આપણા તૈયાર છે. એકદમ સોફ્ટ અને મોઢા મૂકતા ઓગળી જાય એવા બન્યા છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.